porbandar સહિત રાજ્યભરના સમુદ્રમાં લાઈન ફિશિંગ અને લાઇટ ફિશિંગ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આમ છતાં ઘણા માછીમારો આ પદ્ધતિથી માછીમારી કરતા હોય છે. ત્યારે પોરબંદરના ઇન્દિરાનગરના દરિયામાં લાઇટ ફિશિંગ કરતા બે પીલાણા હાર્બર મરીન પોલીસે પકડી પાડ્યા છે. પોરબંદરના હાર્બર મરીન પોલીસ મથકના સ્ટાફના માણસો પોલીસની સરકારી પેટ્રોલિંગ બોટમાં પોરબંદરના દરિયાઈ વિસ્તારમાં બોટ પેટ્રોલિંગ કરીને માછીમારોની બોટ ચેક કરતા હતા. તે દરમિયાન ઇન્દિરાનગર સામેના દરિયામાં એક ફાઇબર પીલાણું, જેમાં બે માછીમારો ગેરકાયદેસર રીતે પ્રકાશિત એલઈડી લાઇટ પીલાણામાં રાખી જેનો લાઇટ ફિશિંગમાં ઉપયોગ કરતા હતા તેવું ધ્યાને આવતા પોલીસે પીલાણાને અટકાવ્યું હતું. ગુલશને ગરીબ નવાઝ નામનું આ પીલાણું અટકાવ્યા બાદ તેમાં રહેતા ખલાસીઓની પૂછપરછ કરતા મૂળ હર્ષદના ગાંધવી ગામનો તથા હાલ માંગરોળના બારા વિસ્તારમાં રહેતો મોહમ્મદ હુસેન પટેલિયા અને બીજો દેવભૂમિ દ્વારકાના ભલાણા ગામના અજમેરી ચોકમાં રહેતો કાસમ હુસેન સંધિભટ્ટી હોવાનું જણાવ્યું હતું. પિલાણામાં એલઈડી લાઇટ ફિટ કરી મચ્છીમારી માટે ઉપયોગમાં લેવા માટે કોઈ મંજૂરી કે પરવાનો ન હોવાથી મોહમ્મદ હુસેન અને કાસમ હુસેન બંને સામે ગુજરાત મત્સ્ય ઉદ્યોગ સુધારા અધિનિયમ બે હજાર ચોવીસ અંતર્ગત નિયમનો ભંગ કરવા બદલ પોલીસે ધરપકડ કરી હતી. એ જ રીતે હાર્બર મરીન પોલીસની એ જ ટીમ ઇન્દિરાનગર સામેના દરિયામાં પેટ્રોલિંગ કરતી હતી ત્યારે એક ફાઇબર પિલાણામાં પ્રકાશિત એલઈડી લાઇટ નજરે ચડતા પોલીસે ત્યાં જઈ તપાસ કરી હતી. ત્યારે દીદાર એક નામનું પિલાણું મળી આવ્યું હતું, જેમાં એક માછીમાર માંગરોળના બારા વિસ્તારનો ઝુલ્ફિકાર ઇબ્રાહીમ પટેલિયા હોવાનું જણાવ્યું હતું, જેથી પોલીસે તેની સામે પણ ગુનો નોંધી ધરપકડ કરી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.